Vadodara જિલ્લાના padra તાલુકાની એક એવી દરગાહ કે જે હિન્દુ મુસ્લિમની એકતા સ્વરૂપ અને ઘરે ઘરે ગાયો પાળોના સંદેશ સાથે વ્યસન મુક્તિનો સંદેશો પાઠવતા padra તાલુકાના એકલબારા ગામે આવેલ હજરત શાહ દાદા કયામુદ્દીન બાવા ચિશ્તી સાહેબની દરગાહ ખાતે ત્રિદિવસીય ઉર્સનો પ્રારંભ થયો હતો. દર વર્ષે યોજાતા ઉર્સમાં એકલબારા દરગાહના ગાદીપતિ કદીર પીરઝાદાની અધ્યક્ષતામાં ભવ્ય સંદલ નીકળતું હોય છે. હજારો ભક્તોની મોટી મેદની વચ્ચે સંદલ નીકળે છે. પરંપરાગત રીતે યોજાતા સંદલ દાદા સાહેબ ઠાકોરના પરિવાર પણ ઉપસ્થિત રહેતા હોય છે. પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર અને તેઓના પરિવારજનો તેમજ એકલબારાના સરપંચ ધનજીભાઈ પઢિયાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેતા હોય છે અને સંદલ દરગાહ ખાતે પહોંચી વિધિવત પ્રસંગ યોજાતો હોય છે. વિવિધ કાર્યક્રમો સાથે ઉર્સ ત્રિદિવસીય યોજાતો હોય છે. પાદરાના એકલબારા ખાતે પરંપરાગત યોજાતા મેળામાં દેશ અને રાજ્યભરમાંથી દૂર દૂરથી હિન્દુ અને મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહેતા હોય છે. કાર્યક્રમમાં એકલબારાના સજ્જનદાન સિંહ કદીરુદ્દીન પીરઝાદા ગાદીપતિ તથા ઝઘડિયાના ગાદીપતિ રફીક બાવા અને ડૉક્ટર અરહમ બાવા, પાલેજના ગાદીપતિ સલીમ બાવા, મોઇન બાવા સાહેબ, ફરીદ બાવા સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોમી એકતાના દર્શન કરાવતી આ દરગાહ ખાતે અગાઉ મોરારી બાપુ તથા સંતો પણ પધારી ચૂક્યા છે. આ દરગાહ દ્વારા કરજણ પાસે પિંગલવાડા ખાતે ગૌશાળા પણ કાર્યરત છે.
આજે padra તાલુકાના એકલબારા ગામે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. ચારસો વર્ષ કરતાં પણ જૂની પરંપરા એ આજે ચાલી રહી છે અને આજે સંદલ શરીફનું પ્રોસેસન અહીંયાથી નીકળી રહ્યું છે, દરગાહમાં જશે. દાજી ઠાકોરના વચનથી આવેલા દાદા આજે પણ ઠાકોર સાહેબોના માંડવામાં અમે જઈશું, એ લોકો સ્વાગત કરશે. જસપાલ ઠાકોર, એમના પરિવાર, એ લોકો સાથે સંદલ લેશે અને સાથે સંદલ ચડાવશે. આ કોમી એકતાનું આવું પ્રતીક શાયદ જ દુનિયામાં જોવા મળે કે સાડા ચારસો ચારસો વર્ષ પહેલાં દાદા કાયમુદ્દીન એકલબારાથી ગયા અને દાજી ઠાકોરને વચન આપી ગયા કે જીવતો નહીં તો મુએલો આવીશ, અને પરદે થયા સાદા પ્રકાશામાં અને ત્યાંથી કાચા વાછરડા જોડી એકલબારા ગામની વચ્ચે આવ્યા ને ત્યારથી હું એટલે કે અમારી પેઢી દર પેઢી એમના વંશજ સંદલ ઉરસ ચડાવતા આવ્યા. હું લગભગ સત્તર વર્ષથી સજ્જાદા નસીન છું.
મારા પિતાશ્રી પચાસ વર્ષ રહ્યા. મારા પિતાશ્રી પહેલાં મારા મોટા કાકા નિઝામુદ્દીન સરકાર, જે છોટાઉદેપુરમાં દફન છે, એમનો મઝાર છે, તે રહ્યા અને આ મોટા મિયા માંગરોળ મોટા મિયા દાદા રહ્યા. એમ અમારા પરિવારના આ ચિશ્તિયા સરકારના શાહ મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીના વંશજો, બાબા ફરીદના વંશજો અમે છીએ અને આ સંદલ ઉરસ સારી રીતે ઉજવાઈ રહ્યો છે. આ ગાદીનો મોટો છે. આપ જુઓ, હિન્દુ મુસ્લિમ એકતા, કોમી એકતા, ઘેર ઘેર ગાય પાડો અને વ્યસન મુક્તિ. અહીંયા આપને સૌને ખબર છે કે કોમી એકતાના પ્રોગ્રામમાં મોરારી બાપુ આવી ગયા, અહીંયા દ્વારકેશલાલ મહારાજ આવી ગયા, બેનીવાલ સાહેબ આવી ગયા, ગુણવંત શાહ, અહેમદ પટેલ આવી ગયા. અમે પિંગલવાડામાં જે ગૌશાળા કરી દાદા કાયમુદ્દીન ટ્રસ્ટના નામે, એ ગૌશાળા પણ ચાલુ છે, એનું ઉદ્ઘાટન પણ મોરારી બાપુએ કર્યું. એમ અમારું કામ, સૂફીઓનું કામ પ્રેમ, એકતા, ભાઈચારો અને લોકોને જોડવાનો છે અને એ જ કામ કરીને અમે નીકળી રહ્યા છીએ. અમે આ સાચા વંશજનો હમણાં નીકળ્યા છીએ. આપ સૌને આ સંદલમાં આવવા મારું આમંત્રણ છે અને તમામ લોકો, એમના ભક્તો, એમના મુરીદો આવ્યા છે, એમને આ સંદલમાં ખૂબ દુઆઓ મળે. હું દુઆ કરું છું કે દેશની એકતા, કોમ્યુનલ હાર્મની, ભાઈચારો જળવાઈ રહે અને આ વર્ષોના વર્ષનું મિશન જે ઉર્સ છે, કાયમુદ્દીન દાદાની દુઆઓ સબને મળી રહે. ધન્યવાદ.
વર્ષોની પરંપરા મુજબ આજે પણ એકલબારા દરગાહ ખાતે ઉર્સની ભવ્યથી ભવ્ય ધામધૂમથી ઉજવણી થવા જઈ રહી છે. આજના દિવસે ચૌદસ અને પૂનમના આ સુંદર દિવસે અહીંયાથી આ એકલબારા ગ્રામજનો છે, સૌ દરબારગઢ પરિવાર છે, સૌ કુટુંબીજનો છે, ગ્રામજનો છે, સૌ સાથે અહીંયાથી સંદલ લઈને નીકળીશું. સાથે અહીંયાથી બાબા સાહેબ પણ અમારા આ માંડવા પર પધારીને ત્યારબાદ અમે દરગાહમાં જે સંદલની વિધિ વર્ષોથી જે ચાલતી આવી છે એ પરંપરા મુજબ એકલબારાના ગ્રામજનો, અમારા પરિવારજનો અને ત્યાંથી બાબા સાહેબના પરિવારજનમાંથી કદીર પીરજાદા સજ્જાનાસીન એકલબારા એ પણ અહીંયાથી અમારી સાથે સંદલમાં નીકળશે અને જુલુસ સ્વરૂપે મેળામાં ફરીને દરગાહમાં પહોંચીને સંદલની અને ચાદરની વિધિ કરવામાં આવશે.